24 વર્ષની ઉંમર, અને જે અંતિમ સમયે એમણે પોતાના મનને સમાધિમાં રાખ્યું છે, ગજબના. અમારા સંસારી માતુશ્રી એમની પાસે ગયા, એમને આંખે દેખાતું બંધ થઈ ગયું હતું, અને એમણે કીધું, આગમ મહારાજ મને દીક્ષા આપશો? તરત પોતાનો ઓઘો પકડીને છાતી પર મૂકીને કહી દીધું, તમને દીક્ષા આપીશ પણ મારો ઓઘો નહીં આપું, મારો ઓઘો તો મારી પાસે છે. જે દિવસે રાત્રે 10:25 એમનો અંતિમ સમય છે, એ દિવસે બપોરે 3:30 વાગે પોતાનો ઓઘો પોતાની છાતી પર મૂકીને કહી શકે, મારો ઓઘો નહીં આપું, તમને બીજો ઓઘો આપીશ. સાંજ પડી, સોમવારનો દિવસ. જ્ઞાન મંદિર જોયું છે? દાદર જ્ઞાન મંદિર, શીતલનાથ ભગવાન. દર સોમવારે યુવાનો ત્યાં ભક્તિ કરે છે. આપણા બાળકોએ શનિવાર ચાલુ કરી ને એમ દર સોમવારે ત્યાં ભક્તિ શરૂ થાય. 9, 9:30 થી શરૂ થઈ 10 વાગ્યા. સાધુ સાધ્વી બધા ભેગા થઈ ગયા ઉપાશ્રયમાં. કોકે જઈને એ યુવાનોને કીધું, ભાઈ આજે ભક્તિ ત્યાં કરવાને બદલે આ બીમાર સાધ્વીજી પાસે કરો. અને ભક્તિ શરૂ થઈ. એક ગીત પૂરું, બીજું ગીત શરૂ, બીજું પૂરું, અને ત્રીજું શરૂ કર્યું. કયું? મારું આયખું ખૂટે જે ઘડીએ એ ગીત પૂરું થાય એ પહેલા એમનું આયુષ્ય પૂરું. ભવનો નિર્વેદ આવી જાય ને પછી કેન્સરની ગાંઠ પણ એમને ટચ નથી. તમે એમ કહો છો કે મારા સાહેબ અમારો સંસાર પ્રત્યેની અરુચિ લાંબો સમય ટકતી નથી, તમારે પુરુષાર્થ કરવો જ પડશે. એક રોગને હટાવવા માટે આપણે પુરુષાર્થ કરી શકીએ, આપણા રાગને હટાવવા, આપણા દ્વેષને હટાવવા, આપણા દોષને હટાવવા, આપણા મોહને હટાવવા માટે કેમ પુરુષાર્થ ન કરીએ? જેને પરલોક દેખાતો હોય, જેને પરમલોક નહીં પરલોક, પરલોકની અંદર નરક અને તિર્યંચ ગતિ દેખાતી હોય, નરક અને તિર્યંચ ગતિના જાલિમ દુઃખો દેખાતા હોય, એ માણસ પાપથી બચવાના પ્રયત્ન કેમ ન કરે? અને પછી આ સમજ્યા પછી પણ જો પ્રયત્ન ન થતા હોય તો લખી રાખો, આપણે આસ્તિક નથી, આપણે નાસ્તિક છીએ. ચોરી કર્યા પછી મને સજા થશે તો? ચોરને પણ ક્યારેક ભય હોય છે કે નથી હોતો? અને એટલા જ માટે સિફતથી ચોરી કરવા જાય છે, પકડાઈ જાય એ વાત જુદી છે. બાકી જે માણસ થોડો પણ દુઃખનો ભીરુ હશે ને એ ક્યારે ચોરીના રસ્તે નહીં જાય, પાપનો ભીરુ હશે ને એ ક્યારે ખોટા રસ્તે નહીં જાય.
ભવનો ભય પહેલો ઊભો કરવાનો છે. અહીં બેઠેલા સમજુ શ્રાવકોને એટલું જ કહેવું છે, ક્યારેક સમય મળે તો લાઇબ્રેરીમાંથી ભવ ભાવના નામનો એક ગ્રંથ છે, મલધારી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજે રચેલો છે. અદ્ભુત ગ્રંથ છે, 12 ભાવના ઉપર અદ્ભુત વિવેચન છે. એમાં ત્રીજી ભાવના સંસાર ભાવના, એનું બીજું નામ છે ભવ ભાવના. તમે વાંચો, તમારા ભવના ભય ઊભા થયા વગર રહેશે. અનુવાદ મળે છે. મોટા મોટા આચાર્ય ભગવંતોએ મહેનત કરી કરીને આટલા મોટા દળદાર ગ્રંથોના અનુવાદ કરીને છપાવ્યા છે. ભવ ભાવના, યદિ ભવ ભ્રમ ખેદ પરાંગમુખમ યદિ ચ ચિત્ત મનંત સુખોન્મુખમ શૃણુત તત્સુદીય શુભ ભાવના મૃતરસમ મમ શાંત સુધારસમ. વિનય વિજય મહારાજ શાંત સુધારસ નામના ગ્રંથની અંદર પણ આ જ વાત કરે છે. તને સંસારનો થાક લાગ્યો હોય અને તને મોક્ષની ભૂખ જો ખુલી હોય તો તું મારા 12 ભાવનાનું વર્ણન કરતો આ શાંત સુધારસને સાંભળવાનો અધિકારી છે, નહીં તો.